રદનામરોલી વિસ્તારમાં રહેતા ત્રણ વર્ષીય બાળક આકાશ ઉર્ફે આરવને લઈને તેના માસીનો દીકરો વિકાસ શાહ નીકળી ગયો હતો શરૂઆતમાં પરિવારજનોને લાગ્યું કે તે બાળકને લઈ આસપાસ ક્યાંક ફરવા ગયો હશે પરંતુ એક બે કલાક સુધી તે પરત ન આવતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી અમરોલી પોલીસને જાણ કરી હતી પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી સીસીટીવી ફૂટેજમાં જે દ્રશ્યો સામે આવ્યા તે ચોંકાવનારા હતા ફૂટેજમાં સ્પષ્ટ દેખાયું હતું કે માસીનો દીકરો વિકાસ ત્રણ વર્ષના માસું બાળકને લઈ ઘરેથી નીકળ્યો હતો તેણે બાળકને રેલવે સ્ટેશન લઈ જવા માટે એક બાઇક ચાલક પાસે લિફ્ટ માંગી હતી ફૂટેજમાં વિકાસ બાળકને લઈને બાઇક પર બેસતો પણ નજરે પડે છે છે આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થયું કે કે વિકાસ બાળકને લઈ શહેરની બહાર નીકળી રહ્યો હતો પોલીસને એ પણ જાણવા મળ્યું વિકાસ તેની માસી દુર્ગાવતી કુમારીનો મોબાઈલ પણ સાથે લઈ ગયો હતો પોલીસે મોબાઈલ લોકેશનના આધારે તેની ભાડ મેળવવાની કવાયત હાથ ધરી છે મોબાઈલ લોકેશન ટ્રેસ કરતા પોલીસને જાણવા મળ્યું કે વિકાસનું લોકેશન નાસિક અને ત્યારબાદ મુંબઈ તરફ તરફ જઈ રહ્યું આ દરમિયાન મુંબઈના કુર્લા વિસ્તારમાં આવેલા લોકમાન્ય તિલક ટર્મિનલ પરથી ગોરખપુરથી મુંબઈ આવતી કુશીનગર એક્સપ્રેસ ટ્રેનમાં એક ત્રણ વર્ષના બાળકનું મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે ટ્રેનના એસી કોચના ટોયલેટના ડસ્ટબિનમાંથી આ મૃતદેહ મળી આવ્યો છે જીઆરપી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી મૃતદેહની ઓળખ થતા પોલીસ ચોંકી ઉઠી હતી મૃતદેહ સુરતથી અપહરણ થયેલા ત્રણ વર્ષના આકાશ ઉર્ફે આરોહનો હતો મૃતદેહની સ્થિતિ જોઈ પોલીસ અને મેડિકલ ટીમ પણ ચોંકી કે ઉડે બાળકની હત્યા અત્યંત ક્રૂરતાપૂર્વક કરાઈ હતી જે દર્શાવે છે કે હત્યારાએ માસૂમ બાળક પર કોઈ જ દયા દાખવી ન હતી હાલ પોલીસે ભાગી છૂટેલા આરોપીને જડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા અબરોલી પોલીસ સ્ટેશનમાં 22 સાડીકે એક અપર્ણા ગુનાની ફરિયાદ આપવા માટે આવી હતી કે મજેમત્રા રોસ્ટા બાળકનો અપહરણ થયા અંગે એની માતાએ ફરિયાદ આપીલી છે બાબતે ઓરો दाखल કરવામાં આવેલો હતો એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બેનના દીકરો છે વિકાસ નામ છે એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ એ ફરિયાદીનો મોબાઈલ લઈ ગયેલા હતા જેનું લોકેશન સાડા સાત વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી અને ત્યારબાદ તે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં ત્યાં ગાડીને માંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની બોડી મળી આવેલી પ્રાથમિક તબક્કે જોતા એના ગળેટું દોરડું બાંધેલું હોય એવું રસ્તો બાંધ્યો હોય એવું જણાઈ આવેલું હતું ત્યાં લોકલ પોલીસ દ્વારા ને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી એને મોકલી આપવામાં આવેલી છે હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ બે દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ એકસો ત્રણ એકનો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બેનના દીકરા છે વિકાસ એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે હાલમાં અત્યારે અમારી પાસે જે બે એમની લોકેશન હોવાની શક્યતા છે કે એના ફાધર છે ત્યાં કામ કરે છે નાસિક તો એક ત્યાં આગળ ટીમ મોકલેલી છે અને એક એનું મૂળ વતન છે ત્યાં પણ સંપર્ક કરેલો છે કે મૂળ વતન બિહાર છે ત્યાં એ જઈ શકે છે કે કેમ હાલમાં એમના રિલેટિવ છે એમને પૂછતા અત્યારે તો એમણે કોઈ વિગત જણાવેલી નથી પરંતુ આજે એમની ફર્ધર પૂછપરછ કરવામાં આવશે